Amreli જિલ્લાના ધારીમાં આંગણવાડી કાર્યકર્તા મહિલાઓએ બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. ધારી આંગણવાડીની મહિલા વર્કરો દ્વારા આજે ધારી તાલુકા પંચાયત ખાતે એકત્રિત થઈને મહિલા વર્કરોને થતી કામગીરીની બાબતને ધ્યાનમાં લઈને ધરણા પર બેસી હતી. આંગણવાડીની મહિલાઓની મુખ્ય માંગણી અનુસાર જે વહીવટીતંત્ર દ્વારા વધારાની કામગીરી કરાવવામાં આવે છે તેમાંથી તેઓને મુક્તિ આપવી અને પગારમાં પણ વધારો કરવાની માંગણી છે. તેમજ દરેક મહિલાઓ દ્વારા સીએલ રજા મૂકીને મહિલા બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે પહોંચી હતી અને સાથે જ તેમની મુખ્ય માંગણીઓને લઈને સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા.
અમે કેપ્ચર કરવાનું કહીએ તો કોઈ આવતું નથી. મજૂરી કરવા વ્યા જાય, અમે ધક્કા ખાધી ખાઈને થાકી જાય છીએ, છતાં કોઈ આવતું નથી. તો અમારે શું કરવાનું? એના નિર્ણય તમારે લેવાનો છે. નથી થતી કોઈ વાતે, ગમે એટલું બોલાવા જાય કોઈ આવતું જ નથી. સ્ટોક લેવા તો આવે, એ બધા કોક ઘેરે હોય એ લઈ જાય ને છોકરાનું વજન કરવા ન આવે કે નો કેપ્ચર કરવા આવે તો અમારે કેટલા અમને ધક્કા કરાવે કે તમે જાઓ, અમે જાય તો અમ કોઈ આવે નહીં. ઓનલાઈન કામગીરી બંધ કરો.
ઓનલાઈનમાં ને ઓનલાઈનમાં જ રહીએ છીએ. બાળક તો બેઠું બેઠું કે હું હાજરી પૂર લઉં.
અને બાળકોને તો અમારે કાંઈ લેવાતું નથી, નથી ભણાવાતું કે નથી કાંઈ એનું કાંઈ કામ થતું.
હું મોડવેલ પંચાણુંમાં આંગણવાડી કેન્દ્ર સંભાળું છું.
બરોબર. આજ તમારે શું પ્રશ્ન હતો?
મારો બસ એ જ પ્રશ્ન હતો કે આપણે ટીએચઆરનું જે મુક્તિ મળે ને તો વધારે સારું. એમાં ફેસ પણ લાભાર્થીઓને આવતા નથી અને કોઈ લાભાર્થી પણ ઘરે હોય નહીં, અને તોય છતાં અમારે એ ફેસ લેવા માટે લાભાર્થીને બોલાવવા પડે.
ઓનલાઈન કામગીરીમાં તકલીફ પડે.
ઓનલાઈન કામગીરી હવે પૂરી કરો ને તો વધુ સારું.
હતા. સંજય વાળા સાથે bureau report, today Gujarati news.